સુરત મનપાના વોર્ડ નંબર અઢાર ની પેટા ભાજપના ઉમેદવાર જીતુ કાછડે ધારાસભ્ય સહિત ભાજપના નેતાઓની હાજરીમાં ઉમેદવારી નોંધાવી હતી સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢાર ની પેટા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ શુક્રવારે ફોર્મ ભરી ઉમેદવારી નોંધાવી દીધી હતી તો ભાજપ દ્વારા શુક્રવારે જ ઉમેદવાર તરીકે જીતુ કાછળને જાહેર કરાયા હોય જીતુ કાછડે શનિવારના રોજ સુવર્ણા મેયર દક્ષેશભાઈ માવાણી

સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંજમેરા સાહેબ મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ સાહેબ કાળોભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજનભાઈ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને મનુભાઈ પટેલ તેમજ સમગ્ર સુરત શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે એક વિજય મૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે